મને એ ખબર પડતી નહીં કે આખા ગુજરાતના દાડા છોકરા ભણવા જાય, આપણે શિખર રાતના ભરવા જોશો.
મારું સાહેબ શીખર કેમ જેવું છે?
એ શિખર ચેમ જેવું પાછું છે મારું બેટું, ખબર જ કોઈ પડતી નહીં. અંધારાનો કેટલા વાગ્યા શિખર? હવે નિહાળ આવી ગઈ છે હો. અલ્યા તારી, કડો તો બંધ છે. ક્યાં હો ગયા હરિનાથ જગન્નાથ? ઝોપો બંધ હે તો હવે શું કરવાનું? બાઉન્ડ્રી બાર કૂદીને જતું રહેવાનું, કૂદીને જતું રહેવાનું. એ ત્યાંના વાલા, અમે મન તો નહીં આવડતું, મન તો બીક લાગ. ઉતરો ઉતરો. કડો લટ્યો, કડો લટ્યો.
પડ્યા ના.
ઉતર લે સોનું મોનું. તું લબડી રહ્યું છે વાદળા ગોળ મારું બેટું, ચાનું બચ્ચા ગોળ મારું બેટું.
દેખા છે બીજા બહુ ને.
આ તું ડોલે તું એલી.
અમે તો ઉતરી ગયા.
આ આયો બંકો. સાહેબ તો આયા નહીં. એ આવતું નહીં, મને તો રીસડે લે.
હું તો અત્યારે ઊંઘ્યો તો આ લેબડાને દાંતણ કરતો કરતો આવ્યો હું.
આ હું તો કટામ લઈને આવતો રહ્યો.
એ લેબડા, રોપો બંધ છે.
અરે ભરે, આ છોકરાને કે ભરે, આ છોકરો ધરો.
એ ઉભા ઉભા, ભેગા ભેગા તો.
આવજે.
હા.
હા,
શું કે? હા, હું આવું, ભરા આવું.
ઉભા, ઉભા, કૂદી દો હવે. માં તો નહીં કૂદવા, જોબો પાજી જાય તો.
આ ટાળું ખુલે એમ નહીં.
લ્યા.
આવતો રે, આવતો રે, લમટી કરું તને લે.
લ્યા, મજૂરિયા ભરા આવું છું.
હા, શું?
પકડ, માર ઠેલો પકડ.
એ બાબો.
સડાવ સડાવ ડન કભે કરું.
કફો કરજે લ્યા.
લો, કભે કરું. મંજીઓ ને કાઢશે હવે.
લે, લે, હાથ
મંજીઓ ને કાઢશે.
ઉભા, નેકળો અને નેકળો, ઉભા રહો.
હાથ હાલો લ્યા.
એટલે વાથી કાઢવાના ક્યાંથી?
હા, ભલે ભલે. આ સલી જાઓ, સલી જાઓ.
ચલી ગયો.
સલી જાઓ.
મારા બેટો.
વાઘ છે એમને વાઘ.
Hello hello.
હેડ મે જગા.
ઓય ભારો.
સાહેબ.
ઓય.
અરે મારા કેટલે રહી ગયા શી ખબર હવે. ભણાવવાનું ચાલુ કરવું છે ને મોડું થાય છે. ઘરે ડોશી વાટ જોઈને બેઠી છે, મારે તો અચાર આવે.
જય હિન્દ સર, જય હિન્દ.
પદર આજુ સાહેબ.
બેહો બેહો.
આશીર્વાદ આલો, ખૂબ ખૂબ અભિનંદન.
આશીર્વાદ આશીર્વાદ.
મદનિયા બેસ.
મને મારા.
જેવા હેડે આવે છે પણ આ બાપનું નામ કાઢવા.
બેસ કે લ્યા, બેસ.
હા, જય માતાજી.
લે સંપલ કાઢીને બેહાય, લે સંપલ કાઢીને.
આયા બેહો.
ચાલે.
પેલો ખોલ્યું કેમ નતું રાખ્યું? આ સંપલ તૂટી ગયું, એનું જવાબદાર કોણ લે હે?
ટીચર કાકાને કીધું હજી હેડ. શેઠો લાવી નથી.
એ બેસ.
એ બે.
કમના બેસ.
બે
બેસ બેસ.
ઓ બે જા.
સામના બે.
બેસ.
ઓ બે જા, ઓ બે જા.
તમાર સંપલ તૂટી ગયું.
આ શું કર્યું લે, માથે વળ કરીને આયો?
આ સાહેબ ટોપે લા ટોપે.
શું ટોપી છે લે?
શ્યામ.
એ સાહેબ ઇંચો મારીને આવ્યો. ઓહો, ઇંચી મારીને.
ઓ સાહેબ તો હિન્દુ હિન્દ.
ઓહો, માં કેવા લાગે.
સાહેબ ફોટો પાડો ફોટો. મસ્ત લાગો.
બેસ.
મા કાકો કીધા કે સમયની હંગાત ચાલુ, એટલે હું આ ઘડિયાળ હંગાત પહેરીને આવ્યો. જુઓ,
તારા કાકો તો બધું કે આ હવે શું કરવાની શિક્ષા લેવા આવ્યા છે? ઘડિયાળ પહેરવા, આ સ્માર્ટ ઘડિયાળ પહેરવા નાની પાડેલી, નાની પાડેલી.
ભૂલ થઈ ગઈ. આજનો દાડો હવે પહેરીને આવું.
આ વફાઈ વફાઈ, આ શું કે સાહેબ વફાઈ.
આ શું કર્યું છે?
મીનુ હમણાં એક પાસે ટોપી છે યાર. ન્યાડ.
આ બોબડાને ચો લઈને આ બધા હમું થઈ રહ્યા છે સાહેબ ઉધી માળો.
હોવે પાછું.
અને આ શું છે? આ ખાતરની ઠેલી લઈને કેમ આવ્યો?
આ તો મારા કાકે આલી છે, આવી છે ઠેલી.
શું તાર કાકો હાલે?
ઠેલો પલળી ગયો વરસાદમાં.
સાહેબ, આપણું રેડી.
આ તમાર બરાબર.
સાહેબ હાજરી ભરજો અમારી.
અમે
એ એ ફોને ના અડાય. એ
અરે પણ ફોટો ફોટો પાડ.
આ ભણવા આવ્યું છે?
મીનુ હમણાં યાર તો ભણાય.
અરે આનું ભૂકાઈ કીધું લે.
અલ્યા પણ હવે બેસ કી યાર ભણાશે નહીં ભણતા.
આપણો ઊંઘવા આયા
એ તારો સાહેબ થવું મોનારીને બોલાય.
ભૂલ થઈ જશે, ભૂલ થઈ જશે.
બસ ભાઈ જા. એ ઉભો થા લે,
આપણે ઊંઘવા આયા ભાઈ.
ઉભો થા ના કમળે લેવાનું ઉભો કર દે.
લે ભૂલા ભૂલા.
ભૂતા ભૂતા કે લ્યા.
સાહેબ હાજરી ભરજો, હાજરી ભરો.
લ્યા તારા બાપ મારશે ઓલે હમણાં મારશે. સાહેબ છે.
સાહેબ હાજરી પૂરો.
સાહેબ તો ઇન્દવલ મારીને આવ્યો માં.
આ તો મારા ડોશીએ કીધું કે તમારી નશા લાગે.
પ્રાર્થના કરો પ્રાર્થના.
ચલો હવે બધા ટટ્ટાર બેહો, આપણે પ્રાર્થના ચાલુ કરવાની છે. એ બેસ લે, એ એમ ટટ્ટાર નહીં હોય, બેસીને ટટ્ટાર બેસે બેસ.
તો
કોઈને કરવું શું? આ તો હગવા બેઠા હોય એની ઘોડ બેઠા છે ને.
ગલો બ્રહ્મા ગલુ વિષ્ણુ.
આ ગલુલની માં બંધ થાકી.
તો શું આવે?
હું કહું પછી ચાલુ કરવાનું. આ જેવા ટટ્ટાર બેઠા,
હા સાહેબ, હા રેડી સાહેબ.
કેવા?
હાથની અસર આશ.
સાહેબ રેડી.
ઓમ.
હવે થેલો તો કાઢો.
સાહેબ મારે મને. હું તો બાકા કાન ગઈ આવી સાવ મને તો માર આવે તો.
કઈ જા બંધા હોય.
બંધ થાકી. સાહેબ છે, સાહેબ છે, સાહેબ છે.
ચલો ટટ્ટાર બેહો, બે હાથ જોડેલા, પ્રાર્થના શરૂ.
ઓમ ઓમ ગુરુ
ગુરુ બ્રહ્મા.
ગલુ વિષ્ણુ ગલુ.
વિષ્ણુ ગુરુદેવ મહેશ.
વિમાન ઊભો દરિયા કિનારે, ઊભો દરિયા કિનારે,
એ
એ જાનુ
રાતે ને હાળે અમને ભણવા મેલ્યા રે. વિમાન ઊભો દરિયા કિનારે, ઊભો
સાહેબ અદવાનની શું કીધું?
બસ બસ
કોણે લખડે.
દરિયા કિનારે.
બસ બસ
ભાઈ ફાટી પડે આકાશ
બંધ થાકી લે, બંધ થાકી.
બંધા.
જીવું.
એટલે
ઓય બંધ થા લ્યા, એ સાહેબ કે યાર.
સાહેબ છે સાહેબ આમ.
ગૌરીજી પ્રાર્થના.
ભણે રખડે.
પટેલ
તું શું ગાવતો તો? હે વિમલ, હું દરિયાની કિનારે.
દરિયા કિનારે.
આ તું નિશાળમાં બેસે છે, નિશાળમાં બેઠું છે.
અલા સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. તો નોનું છે, નોનું સાહેબ, યાર નોનું કહેવાય યાર.
નાનો છોકરો છે આ તો. હા યાર.
એ કે બોલતા ના કે તો એ ભાજી નાખ્યું ભાઈ.
એકને એકની લખાવો સાહેબ, એકની.
એ લખાવું પેલા હાજરી પૂરવા જો.
હાજી બોલો.
કમસી.
નહીં હાજર.
છે છે આર્યો સાહેબ.
આરે આરે સાહેબ, આરે આરે.
બોલ કેમ તાર.
આરે સાહેબ, બોલતો નહીં.
ઉઠો રે.
પણ તારે મોઢા મગ ભર્યા છે, મગ ભર્યા છે.
લેબલો લેબલો ખાય લેબલો.
સાહેબ, વાગે મારવાના વાગી.
તંચો છોડ્યું છે, વાગી વાગી કરે.
વાગી.
જય હિન્દ બોલતો બધા. કમસી
હા, જય હિન્દ.
લેબાઈ.
જય માતાજી.
અરે જય માતાજી વાળી આ નિશાળ છે, મંદિર નહીં.
અલ્યા અલ્યા ભૂલી ગયો.
મોન્ટુ.
ઘરે નાવા જાવ.
સરસ બેટા, આ સરસ કામ કર્યું.
આ વાળી શું આખું તો ચાલુ.
ના જેવાય લે, બોલ છે.
કપૂર.
જય ભારત.
બેહી જાઓ હવે, બેહી જાઓ. હા, આ બે નવા એડમિશન છે એટલે બોલતા નહીં બિચારા.
વાહ વાહ. હમ.
સારું હેડો.
એનું નામ સાહેબ એક પિંછો અને એનું નામ આર્યન.
એવું છે એમ?
હોવે. હાજરી પૂરી જો.
કેવું રહ્યું બેટા?
રેડી.
બસ તાર.
હાજરી પૂરો.
ઉભા, તમારા બેન નામ લખો પરું.
અરે
આર્યન ભાઈ અને પિંચ ભાઈ.
નાયા વગર આવા.
હાજરી પૂરો.
ઈ શું ના આવ્યા વગર તું બેસતા જગ્યાએ જા. હું હવે તમને કક્કો શીખડાવું. શું શીખડાવું?
કાકો.
ખખો.
ક કમળનો ક.
બંધ થાકી
તમને ના આવડે તો તમને શીખડાવું.
ગોબર તેમાં ધોરણ કયું? એકડું ને બીજું.
બ બાયલાનો બ, એટલે એ બકરીનો બ આવે, બકરી સાહેબ. ભૂલી જો, ભૂલી જો, ભૂલી જો સાહેબ.
હા, બોલતો ના. વિષય કક્કો કક્કો.
બાળક છેડી ભણવી મારતો.
પેલા કક્કો શીખ બારસડીની માં.
અને વાલ મંદલવાલ, મંદલવાલ
કાકો માર કાકો ઘરે શીખડાવે મન.
કોને શું કહેવાય?
સાહેબ, મંદલવાલ વાલ, મંદલવાલ.
મંદલવાલની માં વળી વીસી છે.
તો
મંદલવાર.
એટલે મંગળવાર, મંગળવાર નહીં, મંગળવાર. તું
મંદલવા.
અલ્યા હા, ઓના વાજે બોબડા વાજે મેં મંગળવાર કર્યું પરું.
તો બોબડો છે.
મંગળવાર.
અલા સાહેબ, મંદલવાલ આવે, મંદલવાલ.
બંધ થા તું. તું બોબડો બીજાને બોબડો કરે છે.
હા હાલો હાલો.
કોને શું કહેવાય?
આ સાહેબ માટી વાલજી,
તમારે
કડિયાનો ક.
માટી માટી ભાષા માટી વાલજી.
લીક થઈ ગયું છે સાહેબ.
એટલે આ લીક, એટલે લીક થઈ ગયો.
તું સાહેબ ને આવું કહે છે?
સોરી.
સાહેબ, આ શું આર્યો આર્યો. અરે લેબલો લેબલો હશે.
એ મોટો છે ના એટલે એમણે મને ફરી વળાય.
હોવે.
ઓય, ક કમળનો ક.
મેલો હમણાં. કમાળો કાંઈ એવી ના આવે.
એ તો કમસામ કહે છે.
એવી ના આવે યાર, હું શીખડાવું.
તારે નહીં શીખડાવું, બેસ કે બેસ હોય.
એમ ના આવે યાર, ઓમ આવે. ઓમ આવે.
ચીતમ કરીને ઓમ.
હા, આ એક કમળનો કાંઈ ઓમ.
ઊંધા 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 એવી રીત ના આવે.
અલા ઇવલિક આવે, અલા ઇવલિક. અલા મારા પપ્પા ઇવલિક કીધા. એ ઇવલિક આવે.
તું ઊંધા બા, તું ઊંધા બા, ઊંધા હોય એટલે ઊંધું લખાવે તા બા.
અલા એ
ક કમસીનો ક.
ક.
ખ ખબર ખબડિયાનો ખ.
ખ ખટારાનો.
ખ ખ ખ.
હા, ખ.
ખબરખાનો ખ ના આવે.
ગ ગોગાનો ગ, એટલે ગોગો છે, ગ ગોગો, ગણપતિનો ગ.
દ દ.
ગણપતિ નો ડ.
તું ભૂલા અચ્છા.
ઊંઘવા આવે છે ભાઈ.
અલે ઘર છે કાકા કાકા લે તો ને આય.
પરીક્ષા આવી ગયા.
લે સાહેબ સાહેબ જા જા,
સાહેબ, સાહેબ, સાહેબ,
માર્યો.
છોકરું છે.
આ તમે રાતે બોલાતા ઉઠાય સાહેબ.
એ
મે તું મારા ભાઈબંધ હે.
ચાલ.
કોઈ ગ ગણપતિનો ગ.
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 ગોરી તને કેમ કરી ભૂલાય, ગોરી તને કેમ કરી ભૂલાય, ગોરી તને કેમ કરી ભૂલાય,
હ.
લે.
ગોરી.
એ ચૂપ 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 ચૂપ.
હુ.
આ ગોરી તને કેમ ભૂલાય, ગોરી
બેસ
બે જા, બે જા,
તને કેમ ભાઈ ભૂલાય.
બસ બસ સાહેબ, બે બે બે.
લે સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
બે જા, બે જા, બે જા.
બેસ
ભૂલ થઈ ગઈ સાહેબ. આ સાહેબ આમ ના આવે યાર.
બેસ બેસ.
હા ભાઈ, બે છે.
એટલે આ તું ભણવા આવ્યું છે?
જો સાહેબ,
તું દાદા તાર જગ્યાએ
હું થોડા ભણવા યાર, હું તો આ બધા હંગાત આવ્યો, મને તો આ લઈને આવ્યો તો આજો.
તો ઘેર નતો રહે.
પણ ના તો હવે એકલો શી રીતે, મને બીક લાગે છે.
બેસ હવે.
ના એમ ના બેહું ને યાર, ક્યાં બેહું કો? આ હપ્તા દેખો મારા તો મારા વાન કે કઈ જીવન કે હરખી રીતે ને પાડું.
આ થેલા ઉપર સપટા કેના મિલે?
આને આને આને
આ વાને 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 મિલે વાને.
મેં નહીં મિલે.
આ વાને મિલે.
એ
સરસ્વતી ઉપર મિલે.
હોય.
મિલે.
બે, ઓ બે જા, ઓ બે જા.
પણ વાન કે સાહેબ હરખી રીતે રહી યાર, પણ ઠાકો છો ને યાર.
આ ગોડાને બેહાડ દો.
બે બે જા, બે જા,
બેસ
બે જા.
બે જા, બે જા.
બસ.
બે સાહેબ.
કઈ સાહેબ, ઠાકો ના સોલે યાર.
બેસ હવે.
આબલો નો સવાલ યાર, વાત કરું યાર.
હવે આવશે ક ઘરનો ઘ.
ઘરનો ઘ.
ક ઘરનો ઘ.
ક.
ઘર લાયો અમે, ઘર બનાવ્યું નવું રે, ઘર બનાવ્યું નવું રે.
આ શિખર ચોથી ને ચોથી ઘર બનાવી નવું ને.
ગુજર સાહેબ નું નવું ઘર બનાવ્યું.
પેલા ઊંઘવા જતો શું ઊંચું એ બકડા કરે છે.
તો અમે ઊંઝા તો તાર તો તમે છોડી દઉં, છોડો સાહેબ. ઉભા રહો સાહેબ.
સાહેબ, એક આલો એક.
હવે ચ આવશે ચકલીનો ચ.
આ ચમચાનો ચો.
ક્યાંનો?
ઉભો થઈ ગયો બાપા, હેડવાની ફાટી
ચમચાનો ચ.
ચમચાનો ચો.
ગઈ.
સાહેબ, પ્રણામ પ્રણામ સાહેબ, પ્રણામ.
એ સાહેબ, સાહેબ, હું તો પ્રિય વિદ્યાર્થી નહીં તો હું તમને એક મસ્ત જાદુ આલું છું. લો, તમારી ચોક લાવ્યો મારે તમારા માટે.
જો ભાઈ, જો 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 હો, જો બે જાઓ, બે જાઓ.
એ ઓગણવાડીથી ચોક ચોરી લાવ્યો.
એ મારું દફતર સાહેબ જઈ ગયો. એ લાય લે.
મેલો નહીં યાર એક.
હવે આ છે છ છત્રી નો છ.
સાહેબ, આપણે તો આઈડિયા. સાહેબ, આવજો.
જા, તારું કોમ નહીં.
છમ છમ કરતા આયા મોસમ, છમ છમ
તમે લાવ લે.
એ ઉભા રહો, ઉભા રહો, ફોન આવ્યો, ફોન આવ્યો.
કરતા.
હલો, બોલ ડોશી. બસ આ છોકરા ભણાવું છું. એવું એમ? હવે તો પણ હવે મોડું થઈ જાય થોડું. શું કામ હતું? શાકભાજી લાવી હતી એમ? અરે બોલ, શું શું લાવવાનું છે? હા, બટાકા, બીજું?
માસ્તર, એ માસ્તર, આ શું આ હતા?
ટમાટર, બીજું?
ઓ માસ્તર, આ શું વાદળી છે?
સોધી રાખ ને ભાઈ, બૈરાનો ફોન છે, ખબર નહીં પડતી. પછી બીજું કોથમી, કોથમી.
કાકા, ક્યાં ગોમના તમે યાર?
હા.
અરે આ તો આપણા ગોમના લ્યા.
એ હારું હો, એ હારું મેલ હો ડોશી.
કોણ કા બા થાય નહીં, તાર બા થાય ઓવે સાહેબ.
ઓ બાબા સાહેબ.
માસ્તર, શું છે? બટાકા, ટમાટર, કોથમીર, શું છે આ?
આ છોકરાને ભણાવતો હતો.
આ વન બા થાય સાહેબ, લેવા આયા લાગે.
હમણાં અમાર ગતું
બસ હે?
હો, બા થાય ને.
ભણાવ્યું નહીં યાર. આ ટમાટર કોથમીર નહીં ભણાવ્યું.
તમે રાતના શું ભણાવતા હશો?
આ એક્સ્ટ્રા ટાઈમ લે, એક્સ્ટ્રા ક્લાસ લેતો હતો.
સાહેબ, તમાર ડોશી.
તમે સરકારનો આ ખોટો પગાર લો છો, આ ખોટો પગાર.
શું ખોટો લઈ ગયા? આ શું બટાકા ટમાટર કોથમી ભણાવવાની છે વસ્તુ નહીં?
સાહેબ, હું લેતા આવી, બધું લેતા આવું.
નહીં લાવ બેસ.
એ સાહેબ, સાહેબ,
સાહેબ.
આ તમને કોઈ આવડે છે? આ ખાન ખા આવી રીતે આવે?
તો કેવું આવે?
તમે કે માસ્તર બનાય આવી રીતે?
પણ ડોહા તું ચમ આવ્યો છે અડધી રાતે? ઘરે પડ્યો રેખી.
આ ડોબા માસ્તર છે, ડોબા માસ્તર.
અલ્યા, હું નતો આવતો, મન શું કે ખબર?
સાહેબ, આ શું તમાર ડોશી ઊભી?
હા,
મન કે ના આવે તો કે તાર બહેની છોકરી માતાજીના બસ.
ભણાવવાનું દાડ આવે, રાતે ભણવાના આવે માસ્તર.
તું બે દે થઈ.
મન શું ખબર કે તાર બહેન છોકરી મારા આબુ માતાજીના મારતો.
આ છોકરા એકડા પકડાવા તમે જો માસ્તર બાર હશે જોવા કોઈ આવડે નહીં આવડતું.
બારમું નહીં, એકલું બગડું લશે ડોહા. ચોથી આવ્યો છે આવો ભણ.
અલ્યા, વન શું કે ખબર કે હવે ઘડિયાળ પહેરે. અલ્યા, હવે ઘડિયાળ પહેરા, હાથમાં પહેરવાના ઘડિયાળ.
આવો આવો માસ્તર હો વળે ડોબા માસ્તર.
તું ચોથી આવ્યો લે?
આ છોકરો પહેલા ભણાવવા આવો.
પણ છોકરું ચીવું છે?
શું?
ના, છોકરો ને આ એને બા
તાર છોકરું ચીવું આમાંથી?
અમે
છોકરો મારો એકે નહીં.
થાય, બા.
બધા મેડલા અમદાવાદ સાહેબ, બધા મેડલા ના અમારા બા થાય છે.
સાહેબ, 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 યા એ સાહેબ, સાહેબ,
હોય સાહેબ.
આ બાન સમજાઈ દીધો ને કે તળિયે ને બળિયે તૂટી જાય પાછો.
ઓય ઓય સાહેબ, સાહેબ,
50% છે
હોવા
ઓય હવે ગાડી મેં પાસે રાખવામાં આવે આવે બીજો સાહેબ
પેલા કો ગીતા
એ હાસી વાત.
માસ્તર બોલાવવા પડશે.
એ સાહેબ, એ સાહેબ, એ ના
દાના હમણાં બે થાપુ મેલીને કાઢ્યું. ડોહો કોઈ બોલતો નહીં.
માસ્તર, ધીરે ધીરે વાત કરો,
જાઓ પાછો. આ વિફરેલો પાછો માતાજીના જબ્બર વિફરે પાછો આર્યો.
નકર લોક મારી ગઈ પાછો.
વિપલ લે.
એ બાન નહીં સહન કરતો આર્યો પાછો.
વિપલ,
મારા ઉધી વાત આવે એટલી ઘડી ચાલે, માર બા ઉપર વાત થાય એટલે.
સાહેબ સમજાતા બિચારા.
છોકરો.
સાહેબ આવે, સાહેબ નો કાકો આવે, આજ હું ના મેલું.
નમો.
આ ડોબા માસ્તર પાસે ભણવાનો ના, આ ડોબા માસ્તર ઓલી ભણાવવા કોઈ.
શીશી ના શીશી. એટલે આપણને હમણાં 20 રૂપિયા આવશે મને માતાજીના.
માસ્તર હાલે.
ઓવે ઓવે, હાલે દે યાર.
માસ્તર ના હાલે, માસ્તર કાર્ડ મારવાની હોય.
હે?
માસ્તર કોઈ ના હાલે.
એ આવજો સાહેબ.
એ છોકરો ના હોય.
જાદો હોય છે યાર, તો એકાનું કામ નહીં. જાજે ડોહા ડોહા છે.
અમે નથી દંડવાળા, તમારો વિદ્યાર્થી પાકો રહી ગયો. આ તો ચેના વાળા તમે. બોડો માસ્તર આવ્યો, બોડો માસ્તર આવ્યો. એ બોડો માસ્તર.
આવા ને આવા શિખર ચોથી આવે, આવા એક્સ્ટ્રા ક્લાસ લેવા જ નહીં હવે રાતે. મારા લોહી પી ગયા મારું. તો જો ઘેડો હવે આ તો જ ના ભણવા હતું. મારો આખો મૂડ બગાડે. ડોશી એમના ઘરે જઈને બોલવાની છે. બટાકા ને બટાકા ફૂંકવા છે ને હમણાં. અમારે ડોશી કના દોરી આવે? એ દોરી ડેફરાળી મારી. ઘેર દવા જે દોરી હોય.